નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીનો સંગઠન પર્વ 2024માં જામનગર મહાનગરમાં ચૂંટણી પર્વ અંગતે અહીંયા પ્રમુખના ઉમેદવારી માટે દાવેદારોના ફોર્મ ભરાઈ રહ્યા છે, જેની પ્રક્રિયા હાલ પાર્ટીની ગાઈડલાઈન પ્રમાણે ચાલી રહી છે અને જે પણ ઈચ્છુક છે એ બધા હાલ અહીંયા મળી અને અમને દાવેદારી પ્રસ્તુત કરી રહ્યા છે, જે સંપૂર્ણ પાર્ટીના નિયમો પ્રમાણે થઈ રહ્યું છે.
વિશ્વની સૌથી મોટી રાજનૈતિક પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, કે જે સંપૂર્ણ લોકશાહી ઢબે એની ચૂંટણી પ્રક્રિયા હોય કે સંગઠનની વરણીની વાત હોય, એ સંપૂર્ણ લોકશાહી ઢબે કરતી હોય છે. સંગઠન પર્વ 2024 અંતર્ગત સૌપ્રથમ પ્રાથમિક સદસ્ય બનાવવાની જે કંઈ વાત હતી, એમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ લગભગ 1 કરોડ અને 19 લાખથી વધારે સભ્યો બનાવી અને અવ્વલ નંબર ઉપર છે. ત્યારબાદ સક્રિય સભ્ય બનાવવાની વાત આવી, તો એમાં પણ સંગઠન પર્વ અંતર્ગત 1 લાખથી વધારે સક્રિય સભ્યો સમગ્ર ગુજરાત રાજ્યમાં બન્યા. ત્યારબાદ બૂથ સમિતિઓ, ત્યારબાદ મંડળ અધ્યક્ષો, મંડળ અધ્યક્ષોમાં પણ 580 કુલ મંડળો ગુજરાત રાજ્યમાં છે, એમાંથી 512 મંડળ અધ્યક્ષોની વરણી થઈ ગઈ છે. અને આજે જામનગર મહાનગર ખાતે જિલ્લા એટલે અથવા તો મહાનગરના અધ્યક્ષ માટેની જે કંઈ પ્રણાલિકા છે અને જે કંઈ પાર્ટીના નિયમો છે એ અંતર્ગત અત્યારે જેને દાવા રજૂ કરવા હોય એ ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કરી શકે છે. ચૂંટણી અધિકારી તરીકે મુખ્ય ચૂંટણી અધિકારી એવા ડોક્ટર જાનકીબેન આચાર્ય અહીં ઉપસ્થિત છે. એમની સાથે એમના સહાયક તરીકે રાજુભાઈ ધારૈયા પણ ઉપસ્થિત છે અને સ્થાનિક બે ચૂંટણી અધિકારીઓ ગોપાલભાઈ અને મનીષભાઈ કટારિયા, એ ચારેય લોકો અત્યારે જે જે લોકોને દાવા કરવા હોય એ ફોર્મ ભરી અને વિધિવત એનો દાવો રજૂ કરે છે. સાથે સાથે ક્લસ્ટર પ્રભારી તરીકે બાબુભાઈ જેબલિયાની વરણી થઈ છે. એ જિલ્લો અને મહાનગર બંનેની સંયુક્ત જવાબદારી નિભાવે છે, એ પણ અહીંયા ઉપસ્થિત છે.
સાહેબ, આમાં કંઈક 7 શરતો મૂકવામાં આવી છે, કઈ કઈ પ્રકારની શરતો છે?
અલગ અલગ શરતો છે કે જેમ કે 3 વખતના સક્રિય સભ્ય હોવા જોઈએ. એક આ વખતે હમણાં 2024માં જે સક્રિય સદસ્યતાનું ફોર્મ ભરાણું એ અને એની પહેલાના 2 વખતના સક્રિય સભ્ય હોવા જોઈએ. એ ઉપરાંત કોઈ કૌટુંબિક જવાબદારીમાં એમના લોહીના સંબંધ હોય એવા સીધી લીટીના વારસદાર કોઈ કુટુંબમાંથી કોઈ જવાબદારીમાં ન હોવા જોઈએ, એવા લોકોને પ્રાધાન્ય આપવામાં આવશે. આ ઉપરાંત કોઈ ઉપર ગુનાહિત કોઈ ઇતિહાસ ન હોય કે ક્રિમિનલ કંઈ કેસ ના થયા હોય એવા લોકોને પ્રાધાન્ય આપવાની પાર્ટીએ જે કંઈ શરતો મૂકી.
અહીંયાથી સેન્સ લીધા પછી આગળ શું પ્રક્રિયા શરૂ થશે?
સેન્સ લીધા પછી જેટલા દાવેદારો હશે એમાંથી કેટલા ફોર્મ માન્ય થાય છે, કેટલા આ શરતોને આધીન અમાન્ય થાય છે એ ચૂંટણી અધિકારી નક્કી કરશે. ત્યારબાદ સંકલનની ટીમ બેસશે અને સંકલનની ટીમમાં જે કંઈ દાવા થયા હશે માન્ય દાવાઓ એના ઉપર ચર્ચા થશે અને પછી પ્રદેશમાં બધી વસ્તુ મોકલવામાં આવશે.
અત્યાર સુધી કેટલા દાવેદાર કરવામાં આવ્યા છે?
હાલ 10 જેટલા આવ્યા એવી વાત આવી રહી છે.
એ તો હવે ચૂંટણી અધિકારી જ કહી શકે, કારણ કે એ પ્રક્રિયા સમગ્ર ચૂંટણી અધિકારીના કાર્યક્ષેત્રની અંદર આવે છે. આમાં આ કાર્યક્ષેત્રમાં અમે લોકો ક્યાંય હોતા નથી.